જય શ્રી કૃષ્ણ ગોબરભાઈ.
જય શ્રી કૃષ્ણ સાહેબ.
ગોબરભાઈ, તમે ક્યાંથી આવો છો?
મારું ગામ છે વાંસિયાળી, તાલુકો સાવરકુંડલા, જિલ્લો અમરેલી.
સાવરકુંડલાથી આટલા 500 કિલોમીટર દૂર અહીંયા આપણી હોસ્પિટલની જાણ તમને કઈ રીતે થઈ?
હા, બસ સાહેબ, રેડિયાના માધ્યમથી.
બરાબર. તો શું પ્રોબ્લેમ હતી તમને?
મને સાહેબ ઊંધો ગેસ થઈ જતો, બરોબર?
હમ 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 એ કેટલા વર્ષથી તકલીફ હતી?
પછી ગભરામણ થતી, પછી બેચેની. મને આ 6 મહિના થયા.
6 મહિનાથી. અને કેટલા ડૉક્ટર બતાવ્યા છે ત્યાં?
મેં 5થી 6.
બરાબર. તો શું ડૉક્ટર શું નિદાન કરતા?
ડૉક્ટરો નિદાન કરીને કે તમને આતર નબળા પડી ગયા છે ને, કોઈ કે તમને એસિડિટી છે ને, કોઈ કે તમને વાલ ઢીલો પડી ગયો છે ને.
હમ હમ અને આપણે અહીંયા આવ્યા અને આજે આપણે 1 મહિનાની દવા થઈ અને તમારું જે છે એ 2 વાર બસ્તીકર્મ સારવાર થઈ અને 28 દિવસની દવા થઈ, કેટલા ટકા સારું લાગે?
હા, 28 દિવસની. હા હા, મને અત્યારે 70% સારું છે સાહેબ.
બરાબર. અને પહેલાં ક્યારે વિચાર્યું હતું કે એટલું બધું સારું એટલા ઝડપથી થશે દેશી દવાથી?
નહીં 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 નહીં, એટલું બધું વિચાર્યું જ નહોતું.
એવું લાગ્યું ને કે એક વિડીયો તમે જો ને આખી જિંદગી બદલાઈ ગઈ એવું લાગ્યું ને?
હા હા, બદલી ગયા.
નહીંતર હેરાન થઈ ગયા, બરાબર ને?
હા
તો શું શું થતું હતું જરાક વિસ્તારથી કહેશો?
સાહેબ, મને તો એ ગભરામણ થાય, બરોબર?
હમ હમ બરાબર બરાબર.
પછી ઊંધો ગેસ ચડે, પછી બેચેની લાગે, બરોબર? ને હાથ પગ આમ પાણી થઈ જાય.
એમ લાગે કે હમણાં એટેક આવી જશે, બીક જેવું લાગે.
હા, એટેક આવી જશે એમ લાગે. આ બધું દબાણ થાય છાતીમાં, એ થાય.
બરાબર બરાબર. એ જ્યારે થાય તો પછી તમે જે છે એ શું કાંઈ ટીકડી લેવી પડે કે એમને એમ?
હા, પછી એસિડિટીની ટીકડી લઈ ઘડીક, પછી સારું રહે કલાક, પછી પાછું એ નહીં.
હા, અને એના પછી એવું ને એવું થવા માંડે પાછું.
હા, પાછું એવું ને એવું થવા મળે. પછી એ દવાથી કમજોરી બહુ આવી જતી, એટલે મેં કરી બંધ.
બરાબર. ગરમ પડતી દવા?
આ ગરમ પડતી.
બરાબર છે. હા, તમારા માધ્યમથી, ગોબરભાઈના માધ્યમથી લોકોને એ જાણવા માગું છું કે તમે કોઈ પણ જગ્યાએ દવા કરતા હો, ઘરે પોતે હાથે ખાંડીને કોઈ આયુર્વેદ દવા કરતા હો, તમે કોઈ મેડિકલ સ્ટોરમાં લઈને આયુર્વેદિક દવા કરતા હો કે તમે કોઈ ડૉક્ટર પાસે આયુર્વેદિક દવા કરાવતા હો, પણ જો તમને દવા ગરમ પડે છે તો તાત્કાલિક એ દવા બંધ કરો, નહીંતર તમને બહુ મોટું નુકસાન થઈ શકે છે. અમારે અહીંયા જે દવા કરી છે કોઈને ગરમ નથી પડતી. ગોબરભાઈ, તમારો કોઠો આમ ગરમીનો ખરો ને?
આ ગરમીનો ખરો છે મારો કોટો.
આમ પહેલાં કોઈ દવા લેતા તો ગરમ પડતી?
હા, એ ગરમ ગરમ પડતી. આ ઝાડા થઈ જાય, બરોબર ને?
શું થતું એનાથી?
આમ આખા શરીરમાં વાળાલું ચાલે. હા, ગરમી થવા મળે આખા શરીરમાં.
ગરમી થવા માંડે. અને આપણી દવા ક્યારે ગરમ પડી?
નહીં, આપણે દવા ગરમ હસોડી નહીં એક જરાય.
બરાબર છે. અને તમને જે આ ગભરામણ થતી પછી ગોળી ખાતા તો ટેમ્પરરી રાહત થતી કે
એ ગભરામણ ગોળીથી તો મટતી જ નહીં, નહીં, એ આમનામ જ રહેતી.
મટતી જ નહીં? એમને એમ જ રહેતી?
આ તમારી દવા 15 દિવસ પીધી એટલે 40% ગભરામણ.
બરાબર. ગભરામણ થાય તો એમ લાગે રાખે કે ભાઈ હમણાં કંઈક થઈ જશે, બેચેની લાગે, પછી કોઈ ખોરાક ખાવામાં બીક લાગે?
હા, કાંક થઈ જશે. હા, એ ટકા 1 લાખ ખાતા ખાતા ઊભું થઈ જવું પડે, એવું દબાણ થાય છાતીમાં.
હા હા, ખાતા હોય ઊભું થઈ જવું પડે.
હા, ઊભું થઈ જવું પડે તરત.
પછી કોઈ જેમ કે કાંઈ લગ્ન પ્રસંગમાં કે બહાર કંઈ જવું હોય તો બીક લાગે?
અને ક્યાંય જવાનું સાહેબ મન જ ન થાય ક્યાંય. આમ તો કોઈ ભીડ ભાળે એટલે આપને એમ થાય કે નહીં, હાલો કાટલા દઈને ઉઈ જાય, બીજી વાત જ નહીં.
હા, કેમ એવું થાય?
એવું થાય, નકર આમ વિસરવાય આવ્યા કરે કે આગળ કાંઈક થઈ જાય, આપણે શું થાય આ શરીરમાં, નકરું નવું નવું થયા કરે.
હા, એ આપણે જે હમણાં 28 દિવસની દવાથી વિચારવાયુ સાવ બંધ થઈ ગયા.
હા, વિસરવાયું સાહેબ સાવ બંધ થઈ ગયું, અટાણે 70% મને રાહત છે.
બરાબર છે.
હવે તમે એ કહો ગોબરભાઈ કે જેમ કે તમે કોઈ પ્રકારે બટાટા છે કે એવી કોઈ ગેસવાળી વસ્તુ છે એ ખાઈ શકતા કે ન ખાઈ શકતા?
હા, પહેલાં ન ખાઈ શકતો સાહેબ, હવે ધીમે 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 શરૂ કર્યું છે.
ગોબરભાઈના માધ્યમથી હું લોકોને એ જાણવા માગું છું કે ખરેખર ઊંધો ગેસ એ કોઈ માનસિક પ્રોબ્લેમ નથી. ઘણા બધા લોકો એમ કહે કે આ માનસિક થઈ ગયું છે, ઘણાને એને માનસિકની દવાઓ આપી દેતા હોય છે, વિચારવાયુની દવા આપી દેતા હોય છે, પણ ઊંધો ગેસ એ ખરેખર પાચનની સમસ્યા છે. જો તમારું પાચન ખરાબ છે ને તમને ઉદાવર્ત એટલે ઊંધો ગેસ થાય છે તો જ તમને બેચેની કે ગભરામણ થશે. એટલે પાચન સુધારવાની જરૂર છે, માનસિકની દવાઓ કોઈને લેવાની જરૂર નથી. માત્ર એસિડિટીની ટીકડી લેવાથી પાચન સુધરતું નથી, પણ ટેમ્પરરી રાહત લાગે છે. ગોબરભાઈને તો એમાં પણ રાહત નહોતી થતી એમ. ને આપણી દવાથી ફાયદો થવાનું મુખ્ય કારણ છે કે આપણે એમને બસ્તીકર્મ સારવાર કરાવી છે અને સાથે સાથે આપણી જે છે એ દવા પણ આપી છે જે પાચન સુધારે છે. ગોબરભાઈ, જે અહીંયા તમને ટ્રીટમેન્ટ ગયા વખતે બસ્તીકર્મ આપ્યું, આજે બસ્તીકર્મ કર્યું, તો એના પછી દિવસે દિવસે સુધારો થતો જાય છે,
સુધારો સુધારો સાહેબ, સ્ફૂર્તિ આવી જાય શરીરમાં. તે દિવસ ગયા અમે આમ બસમાં આનંદથી ગયા.
બરાબર ને? અહીંયા ટ્રીટમેન્ટ કરાવીને આરામથી જઈ શકે ને કોઈ,
હા, 400 કિલોમીટર થાય, આનંદથી ગયા ને આનંદથી ગયા આવ્યા, કોઈ પ્રોબ્લેમ નહીં.
બરાબર, કોઈ પ્રોબ્લેમ નહીં, બરાબર. ખાસ એ પણ હા,
ટાપનું કામ એ સુપર છે ને બધા હું તો કહું ગેસમાં જતા હતા એ બધા અહીંયા આવો, હેરાન થવામાં ખોટી રીતે
સરસ. હું ડૉક્ટર વિશાલ પંડ્યા એક MD Ayurveda doctor છું. મેં મારો 10 વર્ષ સુધીનો MD આયુર્વેદનો અભ્યાસ જામનગરની વિશ્વ પ્રસિદ્ધ આયુર્વેદ કોલેજમાંથી કરેલો છે. 2011થી એટલે કે છેલ્લા 13 વર્ષથી હું ગાંધીધામ કચ્છ ખાતે NABH માન્યતા પ્રાપ્ત પંચકર્મા આયુર્વેદ હોસ્પિટલ ચલાવું છું. અમે બે રીતે સારવાર કરતા હોઈએ છીએ. સૌથી પહેલાં તો કચ્છ કે એની આસપાસના દર્દીઓએ હોસ્પિટલમાં રૂબરૂ બતાવવા માટે આવવું અને બીજું કચ્છથી દૂર રહેતા દર્દીઓ માટે ઘર બેઠા ઓનલાઈન દવા પણ મંગાવી શકે છે. વધુ માહિતી માટે નીચેના નંબર ઉપર હાય લખીને વોટ્સએપ કરો એટલે તમને ફીસ કેટલી છે, કોર્સ કેટલો કરવો પડશે વગેરે માહિતી વોટ્સએપમાં મોકલી આપશું. ખાસ કરીને લોકોને એ જણાવવું છે કે આપણું અહીંયાનું પંચકર્મ સારવાર છે એવી સારવાર છે કે દિવસે દિવસેમાં સ્ફૂર્તિ આવતી જાય. ઘણા લોકો એવા હોય છે કે તમે કોઈ પણ જગ્યાએ પંચકર્મ સારવાર કરાવો ને તો ડૉક્ટરને ખાસ પૂછો કે આ સારવાર કરવાથી મને નબળાઈ તો નહીં આવે ને, કારણ કે જો તમને પંચકર્મથી નબળાઈ આવે છે તો એ સાચું પંચકર્મ છે જ નહીં. આપણે અહીંયા જેટલી પણ પંચકર્મ સારવાર કરાવીએ છીએ એમાં કોઈ પણ પેશન્ટને નબળાઈ નથી આવતી. પેશન્ટ આરામથી 400-500 કિલોમીટરથી આવીને સારવાર કરાવીને પાછા આરામથી જઈ શકે છે, કોઈ જ પ્રોબ્લેમ નથી આવતી.
જઈ
ગોબરભાઈ, તમને રસ્તામાં કોઈ પ્રોબ્લેમ?
નહીં, કોઈ પ્રોબ્લેમ નહીં સાહેબ, આરામથી જઈ
બરાબર. અને હવે ખાસ બીજી એક વસ્તુ જે જણાવવાની હતી કે જો તમને કોઈ પણ દવા ગરમ પડતી હોય કે તમને કોઈ પણ જગ્યાએ આયુર્વેદ સારવારથી પ્રોબ્લેમ થતી હોય તો તમે અમારો ઓનલાઈન કે ઓફલાઈન સંપર્ક કરી શકો છો. અમારી દવા કોઈને ગરમ પડતી હોતી નથી.
નથી.
ગોબરભાઈ, તમે જે છે એ તમને અહીંયા આવ્યા, જે તમારું નિદાન થયું, તમારી ટ્રીટમેન્ટ થઈ, તમને અહીંયાનું વાતાવરણ બધું કેવું લાગ્યું?
મસ્તીનું સાહેબ, તમારું ટાપનું કામ સારું છે, સાહેબનું કામ સારું છે, 24 કલાક બરોબર, ગમે ત્યારે ફોન કરો ગાય ઘા ઉપાડે સાહેબ. ના અહીંયા ટાપનું કામ છે, આમ ભાઈઓ ઘોડે રે રાખે છે, પૂછી પૂછીને તમને કામ કરે છે ટાપ, કે તમને કોઈ તકલીફ નથી ને.
ખૂબ ખૂબ ધન્યવાદ.
ખૂબ ખૂબ ધન્યવાદ ગૌરભાઈ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ સાહેબ.